સુધારો આવ્યો નથી જેના કારણે થાણેની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે હાલ તેઓની હાલત સ્થિર છે પરંતુ હજુ પણ ચિંતાજનક છે વિડીયોમાં કામલી એકદમ બીમાર દેખાઈ રહ્યા છે અને હાલત જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે વિડીયો ઉપર એવી કમેન્ટ પણ કરવામાં આવી હતી કે આઈપીએલ કાંબલીના સમયમાં પણ યોજાવી જોઈતી હતી વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે તેંડુલકર કામલી પાસે પહોંચે છે અને બંને હાથ મિલાવે છે

अभी ये इनका इलाज चल रहा है शैलेश भैया का हॉस्पिटल है प्रगति उन्नति और ये अपना कालहेर का अभी आकृति नया हॉस्पिटल ओपन हुआ है यहाँ डॉक्टर विवेक द्विवेदी सर द्वारा इन सर का ट्रीटमेंट चल रहा है आज कामली सर से मिलके बहुत अच्छा लग रहा है